જિંદગીની મુસાફરીમાં કેટલા આવ્યા ને કેટલા ગયા. આ જિંદગીની મુસાફરીમાં કેટલા આવ્યા ને કેટલા ગયા, કેટલા તો અધ વચ્ચે છોડીને ગયા. પણ સાહેબ, જિંદગીની મુસાફરીમાં અંત સમય સુધી જેણે સાથ આપ્યો હતો ને, એ તો મારા માતા પિતા હતા. કે હું નાનો હતો, પડી જાતો, લાગે કે હું જગતની બધી બાજી હારી ગયો હોય, અને મારા ખંભા ઉપર જે હાથ મુકાતો હતો ને, એ મારા પિતાનો હતો. અને એ મારા પિતાનો હાથ, એ સાહસ ભરેલો, એ ઉર્જા ભરેલો, એ આશીર્વાદ, હું હારેલી બાજી પણ જીતી જતો. અને ત્યારે મારો પિતા એમ કહેતા કે ઉપાધિ કરમાં, હજી તારો બાપ બેઠો છે. ઉપાધિ કરમાં, હજી તારો બાપ બેઠો છે. સાહેબ, પિતા એટલે કે એવો વિશ્વાસ કે જાણે કે બધી ઉપાધિ પોતાના ઉપર લઈ લઈને એ છે પિતા. પિતા સંતાનના દુઃખને પોતાના ખંભા પર ઉઠાવી લે અને જે જગતના તાપ સંતાપ છે એ પોતે સાત સમુંદર પાર કરીને આવે ને તો પહેલાં તો એના પિતાની સાથે અથડાવવું પડે. ત્યારે એ પિતા કહે છે, ઉપાધિ કરમાં, હજી તારો બાપ બેઠો છે. જગત ભલે ને કઠોર હોય, આ જગતના મેણા ટોણા ભલે ને કઠોર હોય, પણ પિતા કહે છે કે હું તારી પાસે હથોડી અને સીણી લઈને બેઠો છું કે હું તારું એવું સર્જન કરીશ કે દુનિયા ભલે કઠોર હોય, હું તારું ઘડતર કરીશ. ઉપાધિ કરમાં, હજી તારો આ બાપ બેઠો છે. સાહેબ, હું ઘણીવાર એમ કહેતો કે પિતા આ તારું, આ મારું, આ પિતા મારું, પણ એ પિતાએ તો ક્યારેય નથી કીધું કે મારું. એ પિતાએ તો હંમેશા એમ જ કીધું છે, બેટા આ તારું જ છે. પિતાએ ક્યારેય નહોતું કીધું મારું છે. અને એ પિતા પોતાના સંતાન માટે બધું સમર્પણ કરીને કીધું કે બેટા, આ બધું હું જીવન જન્મથી મારી મરણ પર્યતની અવસ્થામાં જે કાંઈ મેં ભેગું કર્યું છે ને, એ તો બેટા તારું છે. સાહેબ, સમય ભલે ને આગળ જતો રહે, સંતાન ભલે આગળ જતો રહે, પણ એના પિતાનું બલિદાન, એના પિતાનો પ્રેમ તો ત્યાંનો ત્યાં જ રહી જતો હોય છે. કારણ કે ત્રિલોકનો નાથ ને જ્યારે ભગવાન ને જ્યારે ધરતી ઉપર સર્જન લેવાનું મન થાય ને, જ્યારે મનુષ્ય રૂપે આવવાનું મન થાય ને, ત્યારે તો એને માતા પિતાનો ખોળો જ જોઈએ. ત્યારે એ ભગવાન ધરતી ઉપર અવતરણ થઈ શકે. એ છે પિતા. દેવકીની પીડા એ તો બધાએ જોઈ, દેવકીની પીડા તો બધાએ જોઈ, પણ ભર યમુનાજીના ઘાટ ઉપર શ્રી ઠાકોરજીને જઈ લઈને જ્યારે વાસુદેવ જતા હતા, પોતાના પ્રાણ અટકી જતા હતા, એ પિતાની પીડા તો કોઈ ન જોઈ આ જગતમાં. કેમ સાહેબ, કેમ પિતાની પીડા ન જોઈ કોઈ? કારણ કે આ પિતા એવા છે કે ઉપરથી ભલે સૂરજની માફક તપતા હોય, પણ એ જ્યારે સૂરજ આથમી જાય ને ત્યારે ઘરમાં અંધારું થઈ જાય છે. સાહેબ, એ પિતાનો સ્વભાવ ભલે કઠોર હશે, પણ એ કઠોરતામાં આપણું સર્જન જ છુપાયેલું હશે. ખાલી એક કલ્પના કરી લ્યો કે સવારમાંથી સાંજ સુધી એક દિવસ સૂરજ ઉગવાનું બંધ કરી દે તો આખી દુનિયાનો નાશ થઈ જાય. એમ એ પિતા જ્યારે સૂરજની જેમ તપે છે ને તો આપણા સર્જન માટે તપે છે સાહેબ. એટલે ક્યારેય પિતાના કે માતાના સ્વભાવ ઉપર ક્યારેય ન જતા, કારણ કે મારી અને તમારી પ્રોપર્ટી નથી કે કોઈ મોબાઈલ નથી કે અપડેટ થઈ શકે. હશે માતા પિતાનો સ્વભાવ કઠોર, હશે બોલકણા માતા પિતા, પરંતુ એ મોબાઈલ નથી કે મહિને કે 15 દિવસે અપડેટ થાય. સાહેબ, આપણે જ એને અપનાવવાના છે અને આપણે જ એની સાથે તાલમેલ બેસાડવાનો છે. એ તો આપણી સાચી માનવતા છે. મારા શબ્દને વિરામ આપતા પહેલા છેલ્લે મારે આપની સમક્ષ એક નમ્ર નિવેદન છે. બે હાથ જોડીને તમારા પુત્ર જેવો, તમારા ભાઈ જેવો, તમારા મિત્ર જેવો માનીને જો મારા શબ્દ તમારા હૃદય સુધી પહોંચે ને તો બાબુ દાદાને આજે એક સરસ વચન આપજો કે દાદા, આજે અમે જીવનમાં કાંઈ જે ભૂલ કરીએ છીએ ને એનું સર્જન આજથી આપના વિદાય પછી અમે સર્જન કરશું, એમાં જ આપના સંસ્કાર હશે. કે એ માતા પિતાની છત્રછાયા હોય ને, એ માતા પિતાની છત્રછાયા હોય ને ત્યારે મીઠા બે બોલ બોલીને એને એકવાર નિરખી લેજો, એને એકવાર નિરખી લેજો. એ હોઠ ભીડાય એ પહેલા, એના હોઠ ભીડાય એ પહેલા એ એકવાર એને મળીને પ્રેમથી પૂછી લેજો. એ હોઠ ભીડા ગયા પછી ગંગાજળ મૂકીને શું કરશો સાહેબ? એ હોય હયાત, એ હોય હયાત ત્યારે એક ક્ષણ એને ભેટીને, એક ક્ષણ ભેટીને એને પ્રેમ કરી લેજો. જ્યારે નહીં હોય ને ત્યારે નગમસ્તક બનીને વંદન કરીને શું કરશો સાહેબ? કાલની થપ્પડ લાગશે અને એ મારા માથા ઉપર ફરતો હાથ ઓચિંતા જતો રહેશે, એ મારા ઉપર હાથ ફરતી ઉર્જા ઓચિંતી જતી રહેશે, ત્યારે દીવાન ખંડમાં તસવીર મૂકીને શું કરશો સાહેબ? આજે આપણે દિવ્ય આત્માના સાનિધ્યમાં કંઈક જીવનમાં કંઈક નવું સર્જન કરીએ. અને એક સરસ મજાનું કીર્તન પણ છે કે જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો. કયો સરવાળો માંડવાનો હશે ખાતામાં? ટેક્સટાઇલમાં કેટલું બાકી રહી ગયું, કેટલું વેપારીને દઈ દીધું, કે કેટલું લેવડ દેવડ થઈ, આવો સરવાળો માંડવાનો હશે? શું લાગે છે તમને? ગાઈએ બધાય કે જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો, તો કયો સરવાળો?
અને સરવાળો ત્યારે જ માંડવાનો હોય કે જ્યારે આપણા ધંધામાં લેવડ દેવડ થતી હોય, નફો ને ખોટ હોય. આ જિંદગીના ચોપડાનો સરવાળો હતો એ છે ભગવદ કીર્તન, કે કેટલું લીધું ને કેટલું નથી લીધું. કારણ કે આજે આપને બર્થડે પાર્ટીમાં, કિટી પાર્ટીમાં, મેરેજમાં આનંદ આવે, કરી શકાય, ખોટું કાંઈ નથી, પરંતુ એની સાર્થકતા કેટલી? 40થી 50 વર્ષ સુધી અહીંયા છે ત્યાં સુધી આ કાંઈ આવવાનું નથી. જિંદગીનો સરવાળો જે માંડો હશે ને, ભગવદ નામ, ભગવદ સકીર્તન અને માતા પિતાની સેવા, એ જ હારે આવવાની છે સાહેબ. એટલે.